સામાન્ય રીતે વિદ્યાર્થીઓ અંગ્રેજીથી દૂર ભાગતા હોય છે, તેમાં પણ ગામડાના વિદ્યાર્થીઓમાં આ વિષયનો ભય સૌથી વધુ હોય છે. બાળકોમાં અંગ્રેજીના ડરને દૂર કરવા અમરેલીના શિક્ષકે એકદમ સરળ પદ્ધતિ વિકસાવી. તેમણે એક ચાર્ટ અને રમતો દ્વારા અંગ્રેજીને રસપ્રદ બનાવ્યું છે.
મોટાભાગના વિદ્યાર્થીઓને અંગ્રેજી ભાષા શીખવાનો ભય સતાવતો રહે છે. ખાસ કરીને ગામડાના વિદ્યાર્થીઓમાં અંગ્રેજીનો હાવ વધારે હોય છે. ઘણા વિદ્યાર્થીઓ તેનાથી નાસીપાસ થાય છે, પણ તેનો તોડ શોધી કાઢ્યો છે. અમરેલીના હરિપુરના પ્રાથમિક શાળાના શિક્ષક હિમાંશુ જોશીએ અનોખી પદ્ધતિ અપનાવીને વિદ્યાર્થીઓ માટે અંગ્રેજી શીખવું સરળ બનાવી દીધું છે. શિક્ષક હિમાંશુ જોશીએ અંગ્રેજી ભાષાના પાયાના 130 શબ્દોનો એક ખાસ ચાર્ટ બનાવ્યો છે. વિદ્યાર્થીઓને દરરોજ માત્ર બે જ શબ્દો પાકા કરવા કહેવામાં આવે છે, જેથી તેમને ભાર ન લાગે. આ પ્રત્યક્ષ અનુભવથી બાળકોના શબ્દો યાદ રાખવામાં સરળતા રહે છે. આ પદ્ધતિથી વિદ્યાર્થીઓમાં ભાષા પ્રત્યે રુચિ વધે છે.
પહેલાં મને ઇંગ્લિશ અઘરું લાગતું, પણ હવે હેમાંશુ સર રમત સાથે અમને ઇંગ્લિશ શીખવાડે છે, એટલે હવે મારા માર્ક પણ સારા આવે છે.
આ નાના અને સરળ પ્રયાસથી બાળકો અંગ્રેજી ભાષાનું પાયાનું જ્ઞાન સરળતાથી મળી રહે છે. શિક્ષક હિમાંશુ જોશી માને છે, ભણતર માત્ર ચાર દિવાલોમાં સીમિત ન રહેવું જોઈએ. તેઓ વિદ્યાર્થીઓને વર્ગખંડની બહાર વૃક્ષને નીચે બેસાડીને ભણાવે છે અને તેમને પ્રત્યક્ષ વસ્તુઓ જેવી કે થડ, પાન, ડાળીઓ, ફળો વગેરે અંગ્રેજી શબ્દો શીખવે છે.
30 સ્પેલિંગ એવા ઉપયોગમાં લીધા કે જે સ્પેલિંગ વારંવાર આપણા જીવનમાં આવે છે, જેવા કે I, we, you, he, she, conjunction, preposition વગેરે શબ્દો, અને એનું એક પેમ્પલેટ બનાવ્યું અને બાળકોને છઠ્ઠા ધોરણમાં આપી દઉં અને રોજના 2 સ્પેલિંગ બાળકો પાકા કરીને આવે અને શ્રુત લેખનમાં લખે. અને એ સ્પેલિંગથી એટલો ફેર પડ્યો કે બાળકો છે તે એનામાં અંગ્રેજીનો જે ભય હતો એ ભય દૂર થયો અને તે અંગ્રેજી વાંચન અને લેખનમાં ખૂબ જ સારા નીવડ્યા અને આજે સારામાં સારા વાક્યો અને સારામાં સારું મુખવાક્ય પણ બોલી શકે છે.
આ અનોખા અને અસરકારક ક્રિયાત્મક સંશોધન માટે હિમાંશુ જોશીનું સરકારે પણ સન્માન કર્યું છે. તાજેતરમાં રાષ્ટ્રીય શિક્ષક દિવસ નિમિત્તે અમરેલી તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક તરીકેનું તેમને સન્માન અપાયું છે. આવા શિક્ષકો દર્શાવે છે કે નિષ્ઠાપૂર્વકના પ્રયાસો હંમેશા સન્માનને પાત્ર હોય છે અને કોઈ પણ અઘરા વિષયને તેઓ સરળ બનાવી શકે તેમ છે. કલ્પેશ ખેર, GSTV, Amreli.